શ્રીમદ ભાગવતની કથાના મહાત્મ્યના 6 અધ્યાય છે અને મહાત્માના 6 અધ્યાયમાં ભક્તિ મહારાણી વિચરણ કરતા કરતા જે સમયે યમુનાજીના કિનારે આવે તો ભક્તિ મહારાણી યુવાન થયા અને એના બે દીકરા, આ બંને દીકરા મૂર્છામાં પડ્યા છે, અકાળે વૃદ્ધ થયા. તો નારદજી વીણા વગાડતા વગાડતા યમુનાજીને કિનારે આવ્યા તો ભક્તિ મહારાણી કહેવા લાગ્યા, ક્ષણો તિષ્ઠો. નારદજી, એક ક્ષણ આપ ઉભા રહો તો મારી વેદના મારે તમને કાંઈક કેવી છે. આપ મહાત્મા છો, આપ સંત છો, એટલે હું વધારે તમારો સમય નહીં લઉં, પણ એક ક્ષણ, ક્ષણો તિષ્ઠો, એક ક્ષણ આપ ઉભા રહો તો મારે કંઈક મારું દુઃખ તમને કેવું છે. તો નારદજી કહેવા લાગ્યા, એક તો આપ સુંદર યુવાન અને આપ કેમ રડો છો? તો ત્યારે યુવાન સ્ત્રી કહે કે મારું નામ ભક્તિ છે, દ્રવિડ દેશમાં મારો જન્મ થયો અને સાઉથમાં હું ક્યાંક ને ક્યાંક યુવાન થઈ. ભક્તિ સાઉથમાં યુવાન છે. એક વાત કરી કે ગુર્જરે જીર્ણતામ. હવે ઘણા વક્તા એમ કહે કે ગુજરાતમાં ભક્તિ આવી અને ભક્તિ જીર્ણ બની. આ આપણે માન્યમાં આવે ખરું? આપ બગદાણામાં વયા જાઓ, આપ વીરપુરમાં વયા જાઓ, પરબમાં વયા જાઓ, કચ્છના છેડાથી લઈ અને કાઠિયાવાડીના છેડા સુધી વયા જાઓ, ત્યાં હરિહરની હાકલ ચાલુ હોય અને જે પ્રાંતમાં હરિહરની હાકલ ચાલુ હોય ત્યાં તો ભક્તિ નાચતી હોય, ત્યાં ભક્તિ યુવાન હોય, ત્યાં વૃદ્ધ ન હોય. આમાં લખ્યું છે કે ગુર્જરે જીર્ણતામ, પણ ભાગવત કહે કે ગુજરાતમાં ભક્તિ જીર્ણ નથી બની, ગુજરાતમાં તો ભક્તિ નાચી છે, ગુજરાતમાં તો ભક્તિ યુવાન બની છે. ગુજરાતમાં ભક્તિ આવી પછી ભક્તિને જીવન જીવવાનો પાવર આવ્યો છે. નરસિંહ મહેતાને જોયા, જલારામ બાપાને જોયા, પરબમાં જઈ સંત દેવીદાસને જોયા. આમ એક એક છેડામાં જોતા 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 ત્યારે ભક્તિને એમ થયું કે ગુજરાતમાં તો નાચવું જોઈએ.
પણ ભાગવતમાં લખ્યું ગુર્જરે જીર્ણતામ. તો ઘણા વક્તા એમ કહે કે ગુજરાતમાં ભક્તિ આવી અને ભક્તિ વૃદ્ધ બની. હકીકતમાં ગુજરાતમાં વૃદ્ધ નથી બની. ગુર્જરે રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ, ભરતપુરથી લઈને મથુરા સુધીનો જે ટુકડો છે ને એને આપણે ગુર્જર પ્રાંત કહીએ. અને એ પ્રાંતમાં ભક્તિ ગઈ એટલે ત્યાં ભક્તિ વૃદ્ધ બની. કારણ કે ભક્તિ વૃદ્ધ ક્યાં બને, ભક્તિ ઘરડી ક્યાં બને? જ્યાં રોટલો ન હોય, જ્યાં દયા ન હોય, જ્યાં ભજન ન હોય, જ્યાં ભક્તિ ન હોય, જ્યાં સત્સંગ ન હોય અને જ્યાં સત્કર્મ ન હોય ત્યાં ભક્તિ વૃદ્ધ બને. તો ગુર્જરે હું જ્યારે ગઈ તો હું અહીંયા વૃદ્ધ બની, પણ યમુનાજીના કિનારે આવી તો હું યુવાન બની અને મારા બે સંતાનો, એકનું નામ જ્ઞાન છે અને એકનું નામ વૈરાગ્ય છે, એ મૂર્છામાં પડ્યા છે, અકાળે વૃદ્ધ થયા. એટલે મારું દુઃખ એ છે કે મારા બે બાળકોને તમે પાછા યુવાન કરો, તમે એને મૂર્છામાંથી જગાડો. હવે અહીંયા જ્ઞાન અને વૈરાગ્યની વાત કરી કે જ્ઞાન અને વૈરાગ્યને તમે મૂર્છામાંથી જગાડો. હકીકતમાં જ્ઞાન અને વૈરાગ્યને જગાડવાની જરૂર નથી, પણ શ્રીમદ ભાગવતની કથા સાંભળી અને આ જીવાત્માને જાગવાની જરૂર છે. બાપ, આ જીવાત્માને જાગવાની જરૂર છે. આપણા જ્ઞાન અને વૈરાગ્યને આપણે જાગૃત કરવા છે. તો નારદજી યમુનાજીના જળ લાવી એની ઉપર યમુનાજીનો જળનો છંટકાર કર્યો, જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત નથી થયા. તો આકાશવાણી થઈ કે સત્કર્મ કરો, સત્કર્મ કરો. અને સનત કુમારો દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાવ્યું અને સનત કુમારોએ જ્ઞાન અને વૈરાગ્યને શ્રીમદ ભાગવતની કથા સંભળાવી. તો સનત કુમારોના ભાગવત કથા શ્રવણ માત્રથી જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત થયા છે. જે મૂર્છામાં પડ્યા હતા એ મૂર્છામાંથી જાગ્યા છે. તો બાપ, શ્રીમદ ભાગવતની કથા શ્રવણ થાય, સંભળાઈ જાય તો આપણા હૃદયની અંદર રહેલા જ્ઞાન અને વૈરાગ્ય જે મૂર્છામાં પડ્યા છે એને આપણે જાગૃત કરવા છે. અને એ જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત થાય તો આપણને મુક્તિની પ્રાપ્તિ થાય.